પાટડીના સવલાસની મજારમાં મુસ્લિમ ભજનીકોએ હિન્દુ ભજનોની રમઝટ બોલાવી હતી. સવલાસ ગામે આવેલી ઐતિહાસિક મજાર પર છેલ્લી એક સદીથી અષાઢ વદ અમાસની રાત્રે મુસ્લિમ ભજનીકો દ્વારા હિન્દુ ભજનોની રમઝટ બોલાવાય છે. આથી પાટડી તાલુકાનું ખોબા જેવડું સવલાસ ગામ આખા દેશને કોમી એકતાનું અનોખું અને ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. પાટડીથી માત્ર 3 કિલોમીટર દૂર આવેલા સવલાસ ગામના તળાવના કિનારે આવેલી જૈનુદ્દીન અને રૂકનુદ્દીનની મજાર પર છેલ્લી એક સદીથી હિન્દુ ભજનોની અતૂટ પરંપરા આજે જળવાઈ રહી છે. ઐતિહાસિક મજારના ભજનોએ ગુજરાતને શ્રેષ્ઠ ભજનીકો આપ્યા છે.
દરગાહની અંદર અમારે 3 દિવસનો પ્રોગ્રામ હોય છે. એક દિવસ સંદલનો પ્રોગ્રામ હોય છે, બીજા દિવસે સંતવાણી ભજનનો પ્રોગ્રામ હોય છે ને ત્રીજા દિવસે મેળાનો પ્રોગ્રામ હોય છે. અષાઢ વદ અમાસના દિવસે રાત્રે અમારે ભજનનો પ્રોગ્રામ હોય છે. અમે અહીંયા હિન્દુ મુસ્લિમ ભેગા થઈને અમે ભજનનો પ્રોગ્રામ કરીએ છીએ. હિન્દુ ભાઈઓ ભજન ગાય છે, અમને બહુ મજા આવે છે. અમને એમનો આખા ગામનો સાથ સહકાર આપે છે.